Digital Arrest Caseમાં સુરત પોલીસને મોટી સફળતા મળી. 90 વર્ષના વૃદ્ધને ડિજિટલ અરેસ્ટ કરનાર 5 સાયબર માફિયાઓની પોલીસે ધરપકડ કરી. આરોપીઓએ વૃદ્ધને ડિજિટલ અરેસ્ટ કરી 1 કરોડ 15 લાખ રૂપિયા પડાવ્યા હતા. આરોપીઓ સીબીઆઈ, ઈડી, મુંબઈ પોલીસ અને સુપ્રીમ કોર્ટના નામ અને લોગોનો દુરુપયોગ કરી ડિજિટલ અરેસ્ટ કરતા હતા. દેશભરમાં આરોપીઓ વિરુદ્ધ 14 રાજ્યમાં 28 ગુના નોંધાયેલા છે. પકડાયેલા તમામ આરોપીઓ હાલ સુરતમાં રહે છે અને મૂળ સૌરાષ્ટ્રના વતની છે. અમરેલીના 2, ગીર સોમનાથ, જુનાગઢ અને બોટાદના એક એક શખ્સની ધરપકડ કરી લેવામાં આવી છે.
આ 5 માણસોનું મેઇન કામ હતું, જેમાં ત્રણના નામે તો એમના પોતાના જ નામે કરંટ એકાઉન્ટ અને બીજા એકાઉન્ટો ખોલવામાં આવ્યા હતા અને આ એકાઉન્ટમાં પૈસા ટ્રાન્સફર કરાવવામાં આવતા હતા. આમનો સાથે એક જે વોન્ટેડ આરોપી છે પાર્થ સંજય ગોપાણી, જે કંબોડિયા છે હાલમાં 6 મહિનાથી, આ ચાઇનીઝ ગેંગો સાથે સંપર્કમાં રહી ઇન્ડિયન અને ચાઇનીઝ ભેગા થઈ અને આ ગેંગ ડિજિટલ એરેસ્ટ સાથે જ સંકળાયેલ છે. આવી રીતે અલગ અલગ વૃદ્ધોને અને અલગ અલગ લોકોને ટાર્ગેટ કરી અને એમની પાસેથી મોટી રકમ પડાવતી હોય છે.